પ્રણામ રાજજી રાજજી. એક વિચિત્ર પ્રશ્ન પૂછું તમને, આ જીવડા ગમે? કીટક, આલા જંતુ રખડતા હોય ગમે? નામ સાંભળતા એમ થાય કે એ શું ગમે? માની લો કે કરોળિયો છે ને હાથમાં લેવો ગમે? બીક કેવી લાગે? ઘણા ચિતરી ચડે કે આ કરડશે તો, અથવા તો એની ત્વચા એવી હોય કે એનું સ્ટ્રક્ચર, એની ઉપરની જે પેટર્ન હોય એવી હોય કે આપણને ગંદી લાગતી હોય, ન ગમતી હોય અથવા તો ડરામણી લાગતી હોય. પણ એક એવો જીવડો છે જેને તમને સ્પર્શ કરવોય ગમે, એને જોવોય ગમે, એને રમાડવોય ગમે. અવળો કમથો, નાનો કમથો જીવડો આવે અને એને તમે બધાએ બાળપણમાં રમાડ્યો એ છે, કોઈને એનાથી ડર નથી લાગતો. એનું નામ શું છે ખબર છે? એ છે આપણા કાઠિયાવાડમાં ગોકળ ગાય કહીએ, પછી અમુક જગ્યાએ હિન્દીમાં એને બેર બહુટી કહીએ, મખમલી કીડો કહીએ અને ઇંગ્લિશમાં એને રેડ વેલ્વેટ માઇટ કહે છે. એ ક્યારે નીકળે કે જ્યારે ચોમાસું હોય અને ચોમાસાનું શરૂઆત થતી હોય ને ચોમાસાના શરૂઆતનો પહેલો વરસાદ આવે ને એ જ વરસાદ વખતે એ બહાર નીકળે ને એની ત્વચા એટલી મખમલી હોય, બધા એને યાદ આવી જશે કે જેને જેને એ ગોકળ ગાયને રમાડી છે ને હાથમાં લઈને એને યાદ આવી જાય, એની ત્વચાને સ્પર્શ કર્યો છે એને યાદ આવી જાય. તો એને તારતમ વાણીમાં મમોલો કીધો છે. હવે એ રંગ એટલો બધો લાલ લઈ લે ને કે એ કદાચ અહીંયા એમના આટલા બધામાં આટલા વિસ્તારમાં ફરતું હોય ને તો તમારી નજરે તરત ચડી જાય અને જોવું ગમે. અને એની ત્વચા કેવી હોય ખબર છે? થોડુંક બારીકાઈથી જોવો ને તેમ લાગે કે નાનું કમથું એવું ગુલાબ એની પીઠ ઉપર મૂક્યું હોય ને મખમલથી બનાવેલું એવું હોય, એટલા માટે એને જોવું ગમે. યાદ આવ્યું હોય છે અમુકને એનું બાળપણ યાદ આવ્યું હોય છે કે એની અંદર એને રમાડવાનો આનંદ કેવો છે. પણ એ ક્યારે નીકળે? ચોમાસામાં જ નીકળે અને ત્યારે જ એનો રંગ બતાવે. તો વાલા મિત્રો, આની સાથે એક વાત જોડી દઉં કે જેવી રીતના આ વરસાદ પડે અને ઘણાયને પોતાના પ્રેમી પાત્ર યાદ આવી જાય, એવી રીતના મમોલો, આ જે મખમલી કીડો છે ને, એ આ ચોમાસું જ એના માટે પ્રેમનું વાતાવરણ છે અને બહાર આવે ને એનો રંગ બતાવે. તો જેમ ચોમાસાનો પહેલો વરસાદ પડે ને તમારી યાદ આવી ગઈ, એવું બધાયના હૃદય પટલમાં એકાદું ચિત્ર હશે કોઈ વ્યક્તિનું કે જેને તમે પ્રેમ કરતા હોય, અથવા તો એને બાળપણમાં પ્રેમ કર્યો હોય, અથવા તો સ્કૂલ ડેઝમાં, અથવા તો કોલેજમાં, અથવા તો ક્યાંક લગ્નમાં ગયા હોય ને એની સાથે પ્રેમ થઈ ગયો હોય, કાંઈ પણ હોઈ શકે, પણ એની સાથે વિતાવેલો જે સમય રહ્યો ને બહુ યાદ આવે. ને એમાં જ્યારે પહેલો વરસાદ પડે ને અચાનક જ કોણ જાણે શું થાય કે અંદરથી યાદ આવવા માંડે એની. તો એ છે પ્રેમ.
એ પ્રેમનું એક ક્ષણ છે અને એ આવે વરસાદની વાતાવરણનો આ મમોલો, આ કીડો, આ મખમલી કીડો આપણને યાદ અપાવે કે જ્યારે આપણે પ્રેમમાં હોય ને ત્યારે મખમલી બની જાય. જોજો, જે વ્યક્તિ પ્રેમમાં પડે ને, જે વ્યક્તિ પ્રેમમાં હોય ને, એ એટલું મખમલી બની જાય ને, એટલું મખમલી બની જાય ને કે એની એમ થાય કે આપણને એનો સ્વભાવ એટલો મીઠો લાગે ને કે એને વાત કરવી ગમે. એ હસતા હસતા વાત કરે, શરમાય, થોડું મલકાય, આવું બધું એનો નેચર થઈ જાય. કે માની લો કે જે પેલા મૂવીમાં કેમ અમુક મૂવીની અંદર એક કોઈ હીરો હોય, એ એનું કેરેક્ટર ગુંડા જેવું હોય અને અચાનક જ એના લાઈફમાં કોઈ હિરોઈન આવે, પ્રેમી પાત્ર આવે, જેના લીધે એકદમ મૃદુ આમ શાંત સ્વભાવના બની જાય. જેવી રીતના કાઠિયાવાડીમાં એક આમ કહીને આપણે સાદી ભાષામાં કે ડાઘિયા કૂતરા જેવો હોય, જ્યાં હોય ને વાવ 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 કરતો હોય, ગમે એને ગમે એમ હાંકી લેતો હોય, અને અચાનક જ એના લાઈફમાં કોઈ પ્રેમી પાત્ર આવે ને તો એવું સરસ મજાનું રબડા જેવું ગલુડિયું થઈ જાય ને. <laughs> આ ગોકળ ગાઈને જોવો ને તમે તો અસલ એવી સ્મૂથ હોય ને કે તમને આમ જોવી ગમે, અડવી ગમે. એમ જ્યારે કોઈ વ્યક્તિ ડાઘિયા કૂતરા જેવો હોય, ગમે ને વાહ વાહ કરતો હોય, ગમે ને ગમે નાખી લેતો હોય, અને અચાનક કોકના પ્રેમમાં પડે અને એવું સરસ મજાનું રાભડા જેવું ક્યુટ ક્યુટ ગલુડિયું થઈ જાય ને કે આપણને રમાડવું ગમે. આવા પાત્ર છે આપણી વચાર. જોજો, અમુક મિત્રો એવા હોય કે આમ જ્યાં હોય ને આમ ખારા જ થતા હોય, ક્યાંક આમ મોઢું ચડાવે, અને અચાનક જ એનું પ્રેમી પાત્ર યાદ આવે ને અથવા તો એની પ્રેમી પાત્ર મળે ને એટલે એકદમ શાંત થઈ જાય. Love મેરેજ જ જોઈ લ્યો ને, Love મેરેજના સમયમાં કેવું થાય કે એમ અચાનક જ એ સમયે આમ કેવા ભાવમાં ડૂબેલા હોય, પછી અચાનક જ અમુક સમય થાય ને Love મેરેજવાળા જ લગ્ન થઈ જાય ને પછી થોડાક દી જાય ને પછી એમ કહે કે તમે તો પહેલાં જેવો પ્રેમ નથી કરતા. એટલે ઓલું જે ગલુડિયું હોય ને એ પાછું રાભડો જે કૂતરું હોય ને નાનું નાનું ગલુડિયું, એ વળી ડાઘિયો થઈ જાય. <laughs> એટલે આમાં શીખવા શું મળે છે, વાત ક્યાં લઈ જવાની મૂળ ખબર છે કે પ્રેમમાં હોય ત્યારે કેટલા ક્યુટ, કેટલા શાંત, કેટલા મસ્ત બની જાય, અને જ્યારે પ્રેમ વયો જાય છે અમુક સમય પછી, કારણ કે જ્યારે પ્રેમી પાત્ર હોય એ સમયે મળતા હોય ત્યારે કોઈ સ્વાર્થ ના હોય, કારણ કે એમ જ ઝલક માની લો કે પ્રેમમાં હોય ત્યારે કેવું હોય કે એ વ્યક્તિને મળવું જ, એને જોવું જ કાફી હોય, અને એવા સમયે એની સાથે થોડીક વાત વિતાવવા મળી જાય ને તો હા હા પરમાત્માનો આભાર માને કે આવું મેં ધાર્યું નહોતું કે એનું મળીશ, એની હારે વાત કરીશ, એના બદલે એની હારે વાત કરું છું, એની સાથે ફરું છું, ત્યારે એના દિલમાં અંદર એવો કાંઈ ઈચ્છા નથી કે આને કોઈક દિવસ હું એની સાથે લગ્ન કરીશ, એવી કાંઈ ઈચ્છા જ નથી. એ સમયે જે એ પોતાનું અર્પણ કરતા હોય, દેતા હોય ને, એ 100% હોય અને નિસ્વાર્થ હોય.
એટલે એની અંદર એ જે દેવાની રીત રહી ને બહુ પ્રેમ ભરેલી હોય. પછી એના એ જ વ્યક્તિ જે પ્રેમ કરતા હોય ને એના જ્યારે લગ્ન થાય અથવા તો અરેન્જ મેરેજ છે ને એ જ સમયે કંઈક પ્રેમની અંદર જે ઉફાણો હોય, પ્રેમની અંદર જે ઉભરો હોય, એ જ અમુક સમય પછી શાંત પડી જાય. માની લ્યો કે પ્રેમમાં જ્યારે વ્યક્તિ હોય ને ત્યારે એ સામેવાળી વ્યક્તિ એમ કહે તું મને મળવા આવ ને, તો રાત દી ન જોવે, કેટલા વાગ્યા એ ના જોવે, દોડીને પહોંચી જાય. કારણ કે એની અંદર ઓલો મમોલો એ રંગ ત્યારે ઉગ્યો હોય, પ્રગટ થયો હોય. એવી જ રીતના હવે માની લ્યો કે એ જ પ્રેમી પાત્ર છે અને એ એના પિયરમાં આંટો દેવા જાય છે અને પછી એમ કે તું મને મળવા આવને, તો આવશે, કારણ કે ખબર હમણાં 5 દિવસ પછી ભેગા થવાના, શું ઉતાવળ કરવી. તો ત્યારે જે ઓલો ભાવ હતો ને એ નીકળી ગયો. મતલબ એ છે કે હૃદયની અંદર જે ઓલો ઉભરો હતો ને પ્યોર હતો, નિસ્વાર્થ હતો, અને હવે એ અમુક સમય પછી ઘટી ગયો. તો અહીં વિચારવું પડે ને. એક વખત ઓલો ડાઘિયો જે હતો, એ ડાઘિયો કૂતરો હતો, એ ક્યુટ ગલુડિયું બની ગયું હતું અને વળી પાછો ડાઘિયો થઈ ગયો હતો. અને એ ડાઘિયાને ખબર છે, એ એના હૃદયને ખબર છે કે આની અંદર બહુ હળવાશ ફીલ હતી, બહુ આનંદ હતો, બહુ આનંદ હતો, એ ક્યાં આવે, એ ચુકાઈ ગયો. હવે જો પ્રેમમાં પડવું અતિશય જરૂરી છે, જેથી ખ્યાલ આવશે કે પ્રેમની ફિલિંગ્સ આવી હોય, આટલી રંગબેરંગી હોય, આટલી હળવી ફૂલ હોય, એ તો ચોક્કસ જરૂરી છે. એક સરસ ઉદાહરણ આપું કે રમણ મહર્ષિ, હમણાં જ થોડાક દિવસ પહેલાં જ મેં સાંભળ્યું હતું કે રમણ મહર્ષિ રહ્યા ને, એને એક છોકરો મળવા આવ્યો જે કેમેસ્ટ્રીમાં કંઈક એને પીએચડી કે એવું કરેલું હતું. તો એ રમણ મહર્ષિને કહે કે મારે પરમાત્માને મળવું છે, તમે મને ભેટ કરાવી દેશો, એમ કરીને આવ્યો. તો એવા સમયે રમણ મહર્ષિએ એમ કીધું કે તમે કોઈ દિવસ કોઈને પ્રેમ કર્યો છે, એવું પૂછ્યું. તો પેલો વ્યક્તિ શું કે ખબર, એ મારે કાંઈ જફામ નથી પડવું, તમે મને પરમાત્મા સાથે મળાવો. ત્યાં તે કોઈ દિવસ કોઈ છોકરીને મળીને એની સાથે પ્રેમની લેનદેન કરી છે, લાગણી અનુભવી છે, તારા હૃદયની અંદર કંઈ ફૂલ ખીલા છે? એ મારે એ વાતમાં નથી પડવું, મને ન ગમે, એમાં મને રસ નથી. તો રમણ મહર્ષિએ શું જવાબ દીધો ખબર છે? તો તમે પરમાત્માને નહીં ભેટી શકો, એને નહીં મળી શકો. તમે હજી માણસના હૃદય સાથે જ પ્રેમ કરીને નથી જોયો કે પ્રેમનો અહેસાસ શું હોય, અને ઓલો તો દરિયો છે પરમાત્મા. તો પહેલાં એકવાર ચાખો તો ખરા, શું પ્રેમ છે, શું દરિયો છે, શું એનો રસ છે, એ ચાખો નથી અને તમારે અહીંયા પરમાત્માને મળવું છે. સમજો વાત, જેને પ્રેમ કર્યો હશે એના હૃદયની અંદર ખબર હશે કે પ્રેમ કેવો હોય, અને આ પ્રેમ હવે અધૂરો થઈ ગયો, માણસોમાં રહીને પ્રેમ ક્યાંક ઘટી ગયો છે, તો હવે પ્રેમને મારે અધિકો કેમ કરો, એની કોઈને ચાહના જ નથી. કેમ ખબર છે? એક પ્રેમની અંદર જ એ કંટાળી ગયા હોય, થાકી ગયા હોય, કારણ કે ઓલો પ્રેમ હવે નથી આવતો. ત્યારે શું કે ખબર હે કે રહેને દો, છોડો ભી જાને દો યાર, હમ ના કરેંગે પ્યાર. હવે બીજી વાર પ્રેમ કરવામાં રસ નથી, ત્યાં અટકી ગયા.
ખરેખર તો ત્યાં આપણે એ પ્રેમને વધારે અનુભવ કરવો જોઈએ. તો વાલા મિત્રો, જેમ રમણ મહર્ષિએ કીધું ને કે પરમાત્માને પ્રેમ કરવા માટે પ્રેમ કોઈ વ્યક્તિ સાથે કરો તો એનું એક ઉદાહરણ મળશે કે પ્રેમ આવો હોય. એવી જ રીતના હવે આપણી અમુક ઉંમર વીતી જાય ને પછી આપણે એ પ્રેમને ભૂલી જાય છે. પછી એમ કે હવે એ પ્રેમમાં નથી પડવું, એના કરતાં ભજન ભક્તિ કરો ને. પણ એ ભજન ભક્તિની અંદર આવો મીઠો અહેસાસ થાય તો પરમાત્માને મળાય. જેમ મીરા, જેમ નરસિંહ મહેતા, જેમ વ્રજની આપણે સૌ ગોપીઓ એ પ્રેમમાં હર પલ આમ લીલા લેર કરતી હતી, આનંદ કરતી હતી, એકદમ લાલ થઈ જતી હતી. તો વાલા મિત્રો, શ્રી તારતમવાણીના ષટઋતુ ગ્રંથની અંદર એમ કહે છે કે જેમ રંગ લીએ રે મમોલો, મેહ બુઠે તત્કાલ, મેહ બુઠે તત્કાલ, તમને મળી હું રંગ એમ લઉં ઇન્દ્રાવતીના આધાર. જેમ આ મમોલો, આ મખમલી કીડો રંગ લાલ લે ને વરસાદ આવે એમ, હે મારા sadguru મહારાજ, તમને મળીને મારે એવું લાલ થવું છે. તો બીજો ચાન્સ જો કોઈ હોય ને લાલ થવાનો, તો એ છે sadguru સાથેનું મિલન. સાંસારિક મિલનની અંદર ટેમ્પરરી છે, પણ હા, એમાં કોઈ એવું પાત્ર મળી જાય કે જે સારી રીતે તારતમ વાણીના વચનો લેતા લેતા એ પણ પ્રેમનું પૂરું પાત્ર બની જાય, હું પણ પ્રેમનું પૂરું પાત્ર બની જાઉં, તો એક રસ આખી જિંદગી લેશે, એ જિંદગીભર એનો પ્રેમ રહેશે. પણ જો એવું કોઈ પાત્ર નથી મળતું તો એક પાત્ર છે એ sadguru છે, sadguru મહારાજની વાણી છે. અને એને મળવામાં, એને આનંદ કરવામાં આપણે રસમાં ડૂબી શકીએ છીએ. તો એ બીજો ચાન્સ છે. સાંભળજો, બીજો ચાન્સ. પહેલો ચાન્સ તો જાહેરી લગ્ન કર્યા હોય, લવ મેરેજ હોય કે અરેન્જ મેરેજ હોય, એની ફર્સ્ટ ફિલિંગ હોય છે. પણ બીજો કોઈ ચાન્સ હોય ને તો એ sadguru મહારાજ સાથેનો પ્રેમ લેનદેન છે. તો એની સાથે પ્રેમ કરો અને એમાં જ્યારે રંગમાં ડૂબીએ ને તો આપણને ફરી પાછી આપણી જે કિશોર અવસ્થા હોય ને યાદ આવી જાય. મૂળ તો પ્રેમ છે ને એ જ કરે છે આ બધું. પછી કેવું થાય છે ખબર, જ્યારે કિશોર અવસ્થામાં હતા ત્યારે એક કનેક્શન લવનું એવું હતું કે દેખાવના લીધે, એના કોઈ એક સ્વભાવના લીધે, કોઈ આ વર્તનના લીધે, કોઈ કેર કરવાના લીધે, એવું બધું હોય. પણ એ બધુંય સમયાંતરે ઘટી જતું હોય. માની લ્યો કે સમયાંતરે જ લવ મેરેજ કરવાવાળા જ અથવા તો પ્રેમ કરવાવાળા જ અથવા તો અરેન્જ મેરેજ કરીને પણ જ્યારે એકબીજાનો પ્રેમનો અનુભવ નથી કરતા તો પછી સ્વાર્થે જોડાયેલા હોય. તું મારું ધ્યાન રાખ, હું તારું ધ્યાન રાખું, એમ કરીને એ સ્વાર્થ કેર કરવાના સ્વાર્થે જોડાયેલા હોય. પણ એમાં પ્રેમ ક્યાંક રહ્યો ને એ દબાઈ ગયો હોય. તો ફરી એને ઉજાગર કરવા માટે આવી ઋતુ આવે સરસ મજાની ને એમાં ફરી આપણને હૃદય ખુલે ને એમાંય આપણને જો નિસ્વાર્થ ભાવે પ્રેમ કરી શકીએ તો રાજજી મહારાજની કૃપા. પણ જો એવું નથી થતું તો બીજો ચાન્સ છે, એ છે સદગુરુ મહારાજ સાથેનો પ્રેમ. મેં જસ્ટ કાલે જ હજી મારા બા સાથે વાત કરી, ગઈઢા બા સાથે. મેં પૂછ્યું કે બા, તમને આમ વધારે આનંદ ક્યારે આવે, ક્યારે તમારા સમયની અંદર તમે વધારેમાં વધારેમાં આનંદ આવતો એવું શું ટાણું એમ? તો એને સરસ કીધું, મારા જે ગુરુજી છે એનું નામ છે શ્રી જનકદાસજી મહારાજ, કે એ જ્યારે અહીંયા આવતા ને ઘરે ત્યારે બહુ આનંદ આવતો, એટલો આનંદ આવતો ને કે બધુંય ભૂલાઈ જતું, થાક બધોય ભૂલાઈ જતો, જાણે કે કોઈ પ્રેમી વ્યક્તિ એની સામે આવીને ઊભા રહી ગયા હોય ને એટલો પ્રેમની લેનદેન થતી. પછી મેં પૂછ્યું કે એ કેન આવતા કે અચાનક જ આવતા? ના, એ કે અચાનક આવી જાય, ફળિયામાં આવીને એમ કહે, સરસ મીઠા ભાવથી કહે કે છે કોઈ ઘરે, એમ કરીને બોલાવે સખીને, એમ કરીને એને યાદ કરાવે. પછી કે હું એને જમવાનું એટલું બધું સરસ એના માટે હું મહેનત કરું, અને એક સરસ શબ્દ બોલ્યા, એના માટે પ્રેમ શું છે ને એ કહું કે હું મહારાજજી માટે લોટ રહ્યો ને એ સરસ આમ વાળી દઉં, લોટને એટલો બધો મહરી દઉં, એના માટે એક સરસ શબ્દ વાપરો કે મને હેત એટલો થતો ને મારા સદગુરુ પ્રત્યે કે એના માટે હું લોટ મહરી દઉં તો એમ એટલો મહરી દઉં કે માખણ જેવો થઈ જાય, અને એના માટે હું ચા બનાવી દઉં. આમ ચા ન પીતા હોય પણ કોઈ હેતેથી એ ભાવથી પીવડાવતો હોય ને એટલે બધુંય લઈ લે. તો એવો ચા સરસ મજાનો બનાવે ને તો બીજાને કહે, મહારાજજી બાનું નામ નહીં ડાયરેક્ટ ન લેતા, એટલે એમ કહેતા કે વાઘજીની બા જે ચા બનાવે ને આ હા એવો તો કોઈ ચા જ ન બનાવે. અને એ જે શબ્દ મારા બા સાંભળે ને કે વાઘજીની બા જેવો ચા બનાવે ને એવો કોઈ ન બનાવે, તો એ હેતેથી આમ હરખાઈ આવે કે જાણે કે એનો પોતાનો પ્રેમ યાદ આવી જાય, એનો અખંડનો પ્રેમ યાદ આવી જાય. કાંઈ કોઈ વાત કરે તેમ કે, કારણ કે કોઈ ચર્ચા સત્સંગ કરતા હોય ને એમાં વાત કહીએ કે એક માજી હતા એ વાઘજીની બાની જેમ જ આમ સેવા કરતા ને ભાવથી, તો એમાં બા હરખાઈ જાય. અને એનો વાત કરવા ટાણે એ મને જ્યારે વાત કરતા હતા, કાલની જ વાત છે જસ્ટ, તો એને વાત કરતો હતો ને તો એટલા હરખાતા હતા, એટલા હરખાતા હતા કે જાણે કે અત્યારે જ એની લજ્જત ન લેતા હોય એવી રીતના હરખાતા હતા. તમે જોવો, મેં અહીં નોટિસ કરી એક વાતને કે જ્યારે આપણે પ્રેમમાં હોય ને પ્રેમમાં હોય એવા જ સમયે આપણે ક્યાંક એ જગ્યાએ જાય ને આપણને આપણું પ્રેમાસ્પદ યાદ આવી જાય, તો જાણે કે હજી પણ એ માલ્યો કાંઈ મારી બાજુમાં જ મારું પ્રેમાસ્પદ બેઠું કેવી રીતના આનંદ કરું એ જ યાદ આવી જાય અને એનો જ આનંદ આવ્યા રાખે. તો એ એવી રીતના વાત કરતા હતા કે જાણે કે એના સદગુરુ, એના પ્રેમી એક એની સાથે જ વાત કરતા હોય, એની સેવા કરતા હોય. પછી અમુક પર્સનલ વાતો હોય કે માની લ્યો કે એને ચરણ સ્પર્શ કરીને જ પ્રણામ કરવા હોય, એમનું ના પ્રણામ કરતા હોય, એ સમયે કોઈ સંતો પોતાના ચરણને સ્પર્શ ન કરવા દે. પણ કાંઈક એવું ગુરુ ગોવિંદ દો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. ગુરુ અને ગોવિંદ બે એક જ લાગે. તો એ પ્રેમ કેવો સુંદર સાથજી, એ પ્રેમ કેવો જ્યારે આપણા સદગુરુ જ આપણને પરમાત્મા સ્વરૂપ લાગે તો એની સાથે કેવા પ્રેમના લેનદેન થાય, કોઈક દિવસ કર્યો હોય તો ખ્યાલ આવે. તો એવા સમયે એવું થતું કે જ્યારે આમ કોઈને ચરણ સ્પર્શ ના કરવા દે મહારાજજી, પણ જ્યારે મારા બા આવે ત્યારે એનો પોતાનો પગ જ બહાર કાઢે અને ચરણ સ્પર્શ કરવા દે, તો એના હૃદયની અંદર કેટલો ઉમળકો આવે. અને એ એની જેટલી લાઈફ ટાઈમની યાદી છે, અત્યારે તો સદગુરુ મહારાજ ધામ જતા રહ્યા, અંતર્ધ્યાન થઈ ગયા છે, પણ એને મને જ્યારે વાત કરીને તો જાણે કે એ જ હાલમાં જીવતા હોય ને એવો ભાવ એની યાદમાં એના હૃદયના પટલ ઉપર હજી પણ જીવંત છે. તો આ બીજો ચાન્સ છે પ્રેમનો. ઘણા બધા આમ આમ છે ને રૂખા સુખા થઈ જાય, કારણ કે એક જ પ્રેમની અંદર એ કંટાળી ગયા હોય, થાકી ગયા હોય કે હવે આવા પ્રેમ ન કરે, આના કરતાં ખાઈ પી લ્યો, ગુજરી જાઓ, પૂરું થઈ ગયું, આ ચકેડું પૂરું કરો. પણ બીજો ચાન્સ છે આવો જ પ્રેમ કરવાનો, મખમલી લેવાનો, લાલીમાં લેવાનો. એ છે સદગુરુ મહારાજ, એ છે સંતો, એ છે આપણી આજુબાજુના પ્રેમી સુંદર સાથ. જેટલો પ્રેમ માહો માહે પ્રેમમાં સુંદર સાથ પ્રત્યે પ્રેમ થશે ને તો એનો આનંદ અધિકો છે. તો વાલા મિત્રો, આવો મખમલી પ્રેમ, આવો પ્રેમ કરવાનો બીજો ચાન્સ છે આપણી પાસે સદગુરુ મહારાજ, આવા સંતો, આવી સદગુરુ મહારાજની વાણી અને આવા સદગુરુ મહારાજની લીધેલી વાણીને પીધેલો સુંદર સાથ, આવા મિત્રો કે જે આપણને ફરી પાછો હૃદયની અંદર પ્રેમ જગાડે. અને એમાં જ્યારે આવી પ્રેમની ફિલિંગ્સ આવે ને તો એ પરમાત્મા સુધી લઈ જાય. કે જ્યારે આ પ્રેમ થયો ને એ અખંડનો થયો, કોઈ સ્વાર્થનો નથી. એમાં શું લેનદેન, શું લેના દેના, બસ પ્રેમની લેનદેન થાય છે, પ્રેમના હાવભાવ થાય છે. તો આવો બીજો ચાન્સ છે જે સંતો, જે ગુરુજનો, શ્રી તારતમ વાણી સાથે પણ આજ પ્રેમ થઈ શકે. કેમ ખબર છે? ગુરુજનો સાથે મેં કેમ કીધું? કારણ કે એ હરતું ફરતું તારતમ મંદિર છે. સમજજો, હરતું ફરતું તારતમ વાણી વચન સ્વરૂપ મંદિર છે. અને જો એને આવા સુંદર સાથ પણ હોઈ શકે, અને જો એની સાથે પ્રેમ થઈ ગયો તો ન્યા આપણે ખોટમાં નથી. તો વાલા મિત્રો, બહુ બધા ડાઘિયા કૂતરાની જેમ હાવ હાવ કર્યું. હવે સમય છે, બીજો ચાન્સ છે કે આપણે રબડા જેવું એકદમ ક્યુટ પોચું પોચું ગલુડિયું બની શકીએ, એવું હૃદય પોચું પોચું બને ને એવો ચાન્સ છે. તો શોધો કોણ છે એવું, અને શોધી અને એને પામી લ્યો અને ફરી પરમાત્માના ચરણમાં પ્રેમ પહોંચે આપણો એવો ચાન્સને, એવા મોકાને આપણે સાચવી લઈએ. તો વાલા મિત્રો, એ મારા માટે કહું તો એ છે મારા તારતમ સ્વરૂપ વાણી ગ્રંથ પોતે મારું પ્રેમનું સ્વરૂપ છે. અને એવા સુંદર સાથ, એવી સખીઓ જે હરતું ફરતું તારતમ વચન રૂપી મંદિર છે, જે મારા માટે એ મને યાદ અપાવી દે છે. હું મારો અનુભવ કહું તો એ મને યાદ અપાવી દે છે. એટલી જ પ્રેમની ફિલિંગ આવે જે 16 વર્ષ કે 22 વર્ષ સુધીમાં આવતી હોય એવી.
ફરી પાછું એવું જ હૃદય બની જાય છે. જો કોઈ આવું પ્રેમાસ્પદ મળે તો તમે પણ એનો અનુભવ કરજો, ચોક્કસ તમને પણ યાદ આવશે. તો વાલા મિત્રો, આ છે kamalvat. કાંઈ પણ પ્રશ્ન હોય, કાંઈ પણ ભાવ સુઝાવ હોય તો જરૂરથી કમેન્ટમાં મૂકશો. અને આમ જ આપણે નિત નવલો રંગ કરતાં કરતાં kamalvat રહેશું, જલમાં નાશું, કોરા રહેશું. બધાને આ મોસમી વાતાવરણ, સરસ મજાનું વરસાદી વાતાવરણ મુબારક. આનંદ કરીએ અને આ જ વાતાવરણમાં તમને પણ એ અક્ષરાતીત પૂર્ણબ્રહ્મ પરમાત્મા એ પ્રેમી યાદ આવી જાય એવી શુભકામના. રાજી રાજી પ્રણામજી.